શું નામ છે આપનું?
દિનેશ પંડ્યા.
શું સમસ્યા છે અત્યારે?
અત્યારે મોરબી વ્રજવાટિકા રવાપર રોડ પર જે આવી છે એફ ને જી, તેમાં રાત્રે અગિયાર વાગે જીબી વાળા ફ્યુઝ કાઢીને વહી ગયા, બધું લાઇટ બંધ કરી દીધી. સિત્તેર કુટુંબના બધા બારે બેઠા છે, પાણીને લાઇટ બે કાઢી કાપીને વહી ગયા છે. એમ કહે છે કે કમિશનર સાહેબે હુકમ કર્યો છે કે આ બધું બંધ કરી દો. અમે કમિશનર સાહેબના બંગલાની પાસે જ ઊભા છીએ, કમિશનર પાસે જ. કમિશનર સાહેબ અત્યારે કોઈ શરતે જાગતા નથી. એમના આસિસ્ટન્ટને વાત કરી તો એ કીધું સાહેબ ન જાગે. હવે સાહેબને આ અમારું વ્રજવાટિકા જર્જરિત દેખાય છે, કાપી જાય છે. એ બંગલાની સામે જ એક મકાન છે, એમાં પડે છે, બધું પડે એવું છે, એનો પિલોર પતી ગયો છે, બધું પતી ગયું છે. સાહેબ રોજ અહીંયાથી ગાડી લઈને નીકળે છે, એને એ નથી દેખાતું. શું કામ કે અહીંયા સિત્તેર આ મકાન વ્રજવાટિકાની જે સોસાયટી છે એ જગ્યા ચૌદ હજાર પાંચસો ફૂટ જગ્યા છે અને એ જગ્યા કિંમતી છે. એટલે જે જે તે સાહેબ સાઠ ગાંઠવાળા હોય, સાહેબને કીધું સાહેબ જલ્દી ખાલી કરાવો એટલે આપણે વેચાતું સસ્તામાં લઈ લઈ. આ જ કારણ છે. બાકી ક્યાં એવું તો કેટલી છે મોરબી ગામમાં એક નહીં પાંચસો બિલ્ડિંગ છે કે જેને પાડવાની જરૂર છે, જેનું બધું કરવાનું છે, છતાં સામાન્ય નાના મોટા કરી નાખે અને સિત્તેર કુટુંબને હેરાન કરવા છે. એક જ કારણ કે સિત્તેર કુટુંબ હેરાન થઈ જાય, ભાગી જાય, એટલે આ જગ્યા પાડીને આપણે વેચાતી લઈ લે બધા પાસેથી. આ જ મુદ્દો છે. એટલે કે છે ને સરકાર સરકારની આડમાં કાયદાની રૂહમાં એક જ વસ્તુ છે, ગમે તેમ કરી અને હેરાન કરીને જગ્યા પડાવી લેવી. આ જ એક ધ્યેય અમને એવું લાગે છે આ થયા પછી, કારણ કે અગિયાર વાગે ગમે તેવું હોય અગિયાર વાગે ઇલેક્ટ્રિક જીબી વાળા કોઈની લાઇટ કાપવા ન જાય. અમે એટલી રિક્વેસ્ટ કરી કે ભાઈ અત્યારે ચાલુ કરી દો, સવારે નવ વાગે કાપી નાખજો, તોય કોઈ માનતું નથી અને અમે બધા હેરાન છીએ અત્યારે.
કમિશનર સાહેબ પાસેથી શું જવાબ મળ્યો અત્યારે?
કમિશનર સાહેબના ઘરે આવ્યા, કોઈ મળ્યું નહીં. એમનો આસિસ્ટન્ટ હતો કે સાહેબને અત્યારે ઉઠાડીને સવારે આવજો. તો સવારે તો જવાનું જ છે, આ તો અત્યારે ચાલુ કરવાની વાત છે, તો કોઈ જવાબ નથી દેતું. માનવતાય નથી પરવારી, બસ પૈસા જ દેખાય છે.
કમિશનર સાહેબ પછી ગમે તે કહે તો ચાલે ચાલે. કમિશનર છે
કમિશનર સાહેબ મત ગયા, પણ કમિશનર સાહેબનો ઓલો માણા બહાર નીકળીને હુઈ ગયો, એને કઈ જવાબ જ નથી દેવો.
એને નીચે એને નીચે ના હોય તો ડેપ્યુટી કમિશનર કહે તો ચાલે, એમાં એવું કઈ નથી.
સોની સાહેબ,
સોની સાહેબ છે એ કે તો ચાલે.
સોની સાહેબ હારે હું વાત કરું. હાલો અત્યારે સોની સાહેબના નંબર પાછા મારી પાસે છે કોઈ? ફોન કરું, ફોન કરું સોની સાહેબને હું ફોન કરું
હા, સોની સાહેબ પણ ફોન કરે તો કરાય.
કરું કરું રિંગ કરું.
હલો.
જી સોની સાહેબ,
હા
એ સાહેબ તમને સોરી અત્યારે ડિસ્ટર્બ કર્યા રાતે. પંકજભાઈ રાણસરિયા વાત કરું છું. અત્યારે સાહેબ આપણે વ્રજ એપાર્ટમેન્ટમાંથી સિત્તેર એંસી માણસો જે રહ્યા ને કમિશનર સાહેબના બંગલે આવ્યા છે અને ઓલા જીબી વાળા રાત્રે અગિયાર વાગે એમના ફ્યુઝ કાઢીને વયા ગયા હતા, બરાબર?
હા
એટલે આ લોકોનું કહેવાનું એવું છે કે અમારા એપાર્ટમેન્ટને કોઈ નોટિસ નથી, બાજુના એપાર્ટમેન્ટને નોટિસ છે, તો અમારા એપાર્ટમેન્ટને કેમ કાઢીને વયા ગયા?
તો પછી એને નોટિસો આપેલી છે?
એવું નથી સાહેબ, કહેવાનો પ્રશ્ન એ છે, આ લોકોનું કહેવાનું શું છે કે રાતના અગિયાર વાગે કાઢીને વયા ગયા.
હા.
અત્યારે વરસાદનું વાતાવરણ છે, અત્યારે બાયડી છોકરાઓને બધાને લઈને રાતના અગિયાર વાગે જવું ક્યાં એમ? ખાલી સવારે નવ વાગ્યા સુધી
નહીં નહીં, એ લોકોને તો ગઈકાલે ગઈકાલે પણ કાપેલું હતું. એ લોકોએ કહ્યું કે અમને એક દિવસ આપો.
ક્યાં? એ આ લોકોનું નહોતું કાપ્યું સાહેબ, એ
એ એ એફમાં એફનું
તો
એફનું કાપ્યું હતું.
અમે જી વાળા બોલી છે.
આ લોકો જે બધા આવ્યા છે ને જી વાળા આવ્યા છે, જી વાળાને કોઈ નોટિસ જ નથી.
હા,
તમે સમજી ગયા?
એ લોકોને નોટિસ આપેલી છે.
નોટિસ સાહેબ આપી છે, પણ એને કાપવા માટેની નોટિસ નથી એમ. કાલે જે કાપી ગયા હતા ને
હા, પણ એ તો કાર્યવાહી કરવાની તો આપેલી હતી ને.
કાર્ય
કાર્યવાહી કરવાની તો આપેલી જ છે ને.
એમને એમને સાહેબ સામે રજૂ કરી દીધા છે ડોક્યુમેન્ટ અને એક મહિનાનો ટાઈમ આપ્યો છે, એને હજી દસ દિવસથી એમ કહે છે બધા.
હા, ચાલો, એક મહિનાનો આપેલો છે.
તમે સાહેબ એમ કીધું હતું કે રિપેરિંગ બધું એક મહિનામાં કરાવી લેજો, એ વાતના સાહેબ દસ દિવસ થયા છે હજી.
હા, તો પણ તમે ચાલુ કરાવી દીધું?
હા, ચાલુ કરાવી દીધું
તો તમે આપણે લેખિતમાં જાણ કરેલી છે તમે રિપેરિંગ ચાલુ કર?
સાહેબ. ચાલુ કે દસ દિવસમાં કામ ચાલુ કરીને ત્રીસ દિવસમાં પૂરું કરો, તો ચાલીસ દિવસના કામમાં પંદર દી થયા હોય સાહેબ, પચીસ દિવસ બાકી, તો રાહ નહીં જોવાની? અમે એમ કહેવા માંગીએ છીએ.
હા,
તમે હાચા જો કાલો અમે તમને એના માટે એના પહેલા પછી તમને રજૂ ન કર્યું હોય, કાંઈ ન કર્યું હોય, પણ તમે નોટિસ તમે જ અમને તમે જ અમને ચાલીસ દિવસનો ટાઈમ આપ્યો હોય અને એના પંદર દિવસ થઈ જાય પછી કાપી નાખવાનું.
નહીં નહીં, પણ તમને નોટિસ આપેલી હોય પણ તમારે ચાલુ કરેલું હોય. હા.
અને એવું નથી લખ્યું તમે સાહેબ ક્યાંય કે અમે ઇલેક્ટ્રિક બંધ કરી દેશું, નાળી નળ પાણી બંધ કરી દેશું, એવી કોઈ તમે અમને એવી નોટિસમાં નથી લખ્યું.
હા.
ખાલી એક
ભરાવાના છે તો સીધું અત્યારે ભરાવીને કુવાની વ્યવસ્થા કરો.
કાંઈ વાંધો નહીં, તમારો જે ઓલો આવે વાયરમેન તો ફોન કરાવજો.
તો હું તમ તારે અહીંયા નંબર જ દઈ દઈશ તમારો. મારા તો અંગત મિત્ર, હું તો અત્યારે સીધો ફોન
મારો ને ફોન.
તમ તારે અને સમજ્યા પછી એમાં તમે કહું ક્યાંય આપણે સંઘર્ષમાં કોઈને ઉતરવાનું થતું નથી. આપણો આપણો સાહેબ સંઘર્ષમાં ઉતરવાનો હેતુ એટલા માટે છે, રાતના સાડા દસ વાગે કનેક્શન કપાણું. હવે આ લોકો અત્યારે રાત્રિના કોકની ઘરે રહેવા જવું હોય ક્યાંક.